જય ખેટલા બાપા. હજા આપણે મેળો બનાવેલો હતો, હા વીખી નાખ્યો છે. વાતાવરણ જો કેવું છે. તો ગુડ મોર્નિંગ દોસ્તો. તો આપણે લાંબા સમય પછી પાછા વ્લોગ ઉતારી છે. તો નવી નવી ઠેલીઓ આવી ગઈ, બતાવું તમને. તો જો ભાતની ઠેલીઓ બદલી ગઈ છે, હવે નવી આવી ગઈ છે. જો આ બે ભાતની ઠેલીઓ, બે કેળા છે, છાશ છે અને આ શું છે, આ ઓલો દૂધ હારે ખાવાનું છે, પણ એમને કોરે કોરું ખાઈ જવાનું. આમાં બે બરફ છે, તો બરફ આપણે છાશમાં નાખી દઈએ.
हाँ ये कर लो पहले।
બરફ નાખવું તો છાશમાં, એટલે થઈ જાય ટાઢી ટાઢી છાશ. અને ઉનાળામાં ટાઢી છાશ પીવાની મજા જ કંઈક અલગ હોય છે. પણ ઘરે તમે ટાઢી છાશ પીવો એના કરતાં વાડીએ ટાઢી છાશ પીવો એમાં ફેર પડે.
अच्छा, हमको सिखा रिया है।
તો ચાલો, આ બે બરફ છે. તો જો સીધું બરફ નાખ્યા ભેગું કેવું આ ટાઢી ટાઢી જાય પડી ગઈ છે. તો ચાલો આપણે ખાવા પીવાનું બધું અંદર રાખી દઈએ. ચાલો જો પીળા પીળા પોપૈયા આવી. વિઠ્ઠલ કાકાની તો આજ વાટે છે મગ, તો આપણે એકાદો ક્યારો વઢાવી પછી પાણી વારવાનું છે આપણે તલીમાં. તલી બતાવું તમને કેવી થઈ છે. હા એ રે તલી આવડી આવડી થઈ છે અને અહીંયા મગ વાટે વિઠ્ઠલ કાકાની. તો આપણે એકાદો કેરો વઢાવી, એ ટાઈમ થઈ જાય આપણે લાઇટનો. ચાલો આપણા હાથમાં આવી ગઈ નવી દાંતેડી. તો ચાલો આપણે બે મગના વાઢી નાખ્યા અને પછી આપણે આવી ગયા એ મોટર ચાલુ કરીને પાણી વારવા માટે. આ તલીમાં બતાવું કેટલું પાણી આવે છે. બે ધોરિયા જાય છે. તો જો એટલું પાણી આવે છે, બે ધોરિયા જાય છે અને આયરી તલી. હવે લગભગ ત્રણક પાણી પીએ ત્યાં તલી પાકી જાય.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
અને આ ગુલમોર જો કેવા ફૂલ આવ્યા. આ ગરમાળો, એમાંય જો પીળા ફૂલ આવ્યા.
તો આવી રહ્યો જો ગુલમોર અને ફૂલ. આજે એટલા દોઢ વારી એમ એમાં મસ્તીના ફૂલ આવશે. આ એરિયા ઝુમખા ઝુમખા. હવે થોડોક ટાઈમ થાય ને તો આખે આખું હે ને આવું કેસરી જેવું થઈ જશે. તો એકાદો ફોટો પાડી લે અહીંયા કા થંબનેલમાં મૂકવા માટે.
ये तो लेटेस्ट न्यूज़ है।
અને આ આના ફૂલ ખવાય હોત ખાટા અને તુરા જેવા લાગે. તો જો આપણે બે ધોરીએ પાણી આવતું હોય તો આપણે બે ધોરીએ પાણી વારશું. તો બે પાવડા જોશે, તો એરિયા બે પાવડા. અને આજે ગીત વાગશે આપણે ખિલાડી સાતસો છ્યાસીના બલમા હુક્કાબાર, પછી ખિલાડી ભૈયા અને કેવું આવે હજી લોંગ ડ્રાઈવ અને સારી સારી રાત સોએ ન હમ જો તેનું દેખિયા સાસે ગઈ થમ. એ ગીત વાગશે તો હલો પાણી વારી ગીત સાંભળી અને મજા મજા કરી.
बहुत ही सुंदर तरीके से आपने खेला।
તમારે મજા મજા કરવી હોય તો આવી જાઓ આપણી ધારમાંથી. ગુલમોર જો ખાવા હોય તો આવી જાઓ, અને ભાદર ડેમ જોવી હોય તો આવી જાઓ. જો આમ પાછળ છે, અહીંથી નહીં દેખ. જો કૂવામાં ઉતરા આપણે તો આમાં દેખાય કબૂતરા ને કબૂતરાને ઈંડા ને કબૂતરાના બસ્સા ને આ લેવા આવ્યા આપણે ભતાણ ઉડી ગયું તું વાવાઝોડાનું. તો બે ના હડતરી થઈ ગઈ અત્યારે અને આપણા મેળાની પથારી ફેરવી નાખી. જો બધું વીખી નાખ્યું. વિટોર આવી ગયો તો બતાવું તમને મેળાનું શું હાલ કર્યા છે વિટોરાએ. હજુ આપણે મેળો બનાવેલો હતો, હા વીખી નાખ્યો. જો તુફાન આ ગયા દેખો. જો આ ફેંકી દીધા ગોદડા, એક અહીંયા અહીંયા ને અહીંયા, એક આમ ઠેઠ મગમાં નાખી દીધું. એ દિલબાપા કહેતા હતા હાલો લેતા આવી. ઓકે અહીં ઠેઠ નાખી દીધું છે, ફગવી નાખ્યું હે અહીંયા ઠેઠ. હાલો હું લેતો આવું.
क्यों हिला डाला ना?
જો આ મેળાની હાલત કરી નાખી, હાવ ખાલી પલંગ રહેવા દીધો. હાલો બધું ગોઠવી નાખું ને પછી બતાવું તમને. તો ફાઇનલી જો આપણો મેળો થઈ ગયો કમ્પ્લીટ.
પાછા જો આપણે બનાવી નાખ્યો, હાંજે આવીને સીધું ઉઈ જવાનું. સારું આપણે વાડીએ હતા, નકર તો હાંજે આવીને માથાકૂટ વધી જત. તો અત્યારે રાત થઈ ગઈ છે ને હું જાઉં છું વાડીએ અત્યારે હાલીને. તો આપણે હાલતા ચાલતા આપણે રસ્તામાં મળ્યા ખેતલા બાપા, તો તમને દર્શન કરાવીએ અને આપણે દર્શન કરી લઈએ. જય ખેતલા બાપા. જય રિયા જા છે ખેતલા બાપા. તો હાલો, જય ખેતલા બાપા, આપણે જય વાડીએ.